વડોદરાની ઐતિહાસિક ગણાતી રાવપુરા કલેક્ટર કચેરી ખંડેર બનવા તરફ જઈ રહી છે. વડોદરાને નવી કલેક્ટર કચેરી મળતાની સાથે જ જૂની કલેક્ટર કચેરીમાં કચરાના ઢગલે ઢગલા જોવા મળ્યા.
વડોદરાની ઐતિહાસિક ગણાતી રાવપુરા કલેક્ટર કચેરી, જ્યાં રોજ વડોદરાના વિકાસની રણનીતિ અને હજારો લાખો લોકોને ન્યાય આપવાની કામ કરીને ઊંચું સ્થાન મેળવેલ એવી વડોદરા રાવપુરા કલેક્ટર કચેરી વર્ષો સુધી કાર્યરત રહીને વડોદરાનું નામ ઊંચું કર્યું છે. કેટલાય આઈએએસ આવ્યા અને કેટલાય મહત્વના ચુકાદા થયા. એ જ વડોદરા રાવપુરા સ્થિત આવેલી કલેક્ટર જૂની કચેરીની હાલ ખૂબ જ હાલત ખરાબ જોવા મળી રહી છે. આજે ત્યાં કોઈ સાર સંભાળ રાખવા માટે છે નહીં અને કોઈ રસ પણ લેતું નથી. જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે. ખાવાનું કે નાસ્તો કરીને પ્લાસ્ટિકની થેલી પણ કલેક્ટર કચેરીના દરવાજા પાસે પડેલી જોવા મળી રહી છે. આજે આ કલેક્ટર કચેરીને ન્યાય આપવો જોઈએ. આ કલેક્ટર કચેરીને ન્યાય કોણ આપશે? સ્વચ્છ ભારતની વાતો અહીં ખોખલી સાબિત થાય છે અને કલેક્ટર કચેરી પોતાનું વર્ચસ્વ પાછું માંગતી હોય એવું લાગે છે. કેટલાય લોકો જ્યાં ન્યાય માટે જુલુસ અને મોટી સંખ્યામાં કલેક્ટર કચેરીએ આવતા હતા અને આવેદન આપતા હતા. કેટલાય શાસક અને વિપક્ષના નેતાઓ પોતાના મતલબનું અને ફાઇલો પાસ કરાવવા માટે આ કલેક્ટર કચેરીએ આવતા અને પોતાના કામ કઢાવતા. કલાકો સુધી એસીમાં કલેક્ટર સાથે બેસીને ચર્ચા કરતા અને પોતાનું કામ કરાવતા. આજે એ સત્તાધીશો અને વિપક્ષના નેતાઓને જૂની કલેક્ટર કચેરીની પડી નથી.